Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
વાગ્યા છે સવારના 7:15. ચકીબેન અત્યારમાં આવી ગયા, લ્યો નાસ્તો કરવા. હાલ.
આવું મૂકો.
બાય.
મૂકી જાઓ.
અંબા અંબા. ના ના. ચાલો.
Bye bye.
By.
લ્યો યશભાઈ બાજુ.
બધા એમ કે છે ને, જાકે આતા હું મેં.
યુ ગયા યુ આયે.
ચલો.
બરાબર, આમ ચપટી વગાડો ને ત્યાં તમે આમથી આમ આવી જશો.
ઓકે. ઘણા વર્ષે સવારે દર્શન નાસ્તો કરવા માટે સ્પેશિયલ ગાડી ઊભી રાખી છે. જોઈએ કેવી મજા આવે છે અહીંયા. મેં આનું કેટલા રૂપિયા લીધા એને?
20 રૂપિયા લીધા.
ઓકે, આ આખી ચાનો કપ છે, બોલો. અને આ પૌવાની અંદર કિસમિસ છે ભાઈ. જો, લીંબુ નથી માંગ્યું તો કિસમિસ છે.
પ્રીમિયમ પૌવા.
હાલો ચાખીએ કેવા છે. કેવું રહ્યું?
ઠીક.
હાલો.
એક કિસમિસ આવી મારે.
કિસમિસ, સિંગદાણા. હું ઘરેથી નીકળ્યો છું ને ત્યાં સુધીમાં 4 વાર લીમડી સુધી ફોન આવી ગયા મારા મિસિસના.
સારા છે પૌવા, લીંબુ હોય તો મજા આવે. ક્વોન્ટિટી બહુ છે હો ભાઈ. રાજકોટમાં આ પ્લેટમાં બે સર્વિંગ હોય, બે પૌવા થઈ જાય.
અહીંયા આપણે 50 રૂપિયા લઈએ.
તો તો બરાબર છે.
એટલે એ થયું ને, રાજકોટમાં 20 ને 25 રૂપિયા ભાવ હાલે, બે પ્લેટ થઈ ગઈ.
50 રૂપિયાની પ્લેટ હોય તો ક્વોન્ટિટી બરાબર. કિસમિસ નાખેલા પૌવાનો અનુભવ સારો રહ્યો. આની પહેલાં કોઈ દી કિસમિસ નાખેલા નથી ખાધા. એકચ્યુઅલમાં કેવું છે, ઓનેસ્ટમાં પછી લીમડી, હું ચોટીલા નાસ્તો કરવા ઊભા રહી, આ બધી જગ્યાએ ઓનેસ્ટમાં થેપલા બહુ સારા હતા. એકવાર ખાધા ને તલ ને મેથી ને બધું નાખ્યું હતું. પણ ચોટીલા ને ત્યાં ઊભા રહીને તો અડધા થોડાક બળી જાય ને એવી રીતના થેપલા શરૂ થતા હોય. ગાંઠિયા ને થેપલા પછી મજા નથી આવતી બહુ. એટલે આ વખતે વિચાર્યું કે કંઈક છે ને નવો નાસ્તો, આમ હેલ્ધી હોય ને થોડોક લાઇટ હોય ને એવું કંઈક કરીએ. તો દર્શનમાં અહીંયા આજે બ્રેક મારી, પૌવામાં મજા આવી. ક્વોન્ટિટી ટૂંકમાં 50 રૂપિયા જેવી જ હતી અને ચાય વાંધો નહોતો, સારી હતી.
બાને કીધું કે બા, શાક થઈ જાય ને એટલે તમે ખાલી ખટાશ ગળસ નાખી દેજો અને રોટલો પડ્યો છે એટલે તમારે કાંઈ તમારું બધું રેડી છે, અમારે મોડું થાય તો તમે જમી લેજો. આજે આનંદ નહોતા ને એટલે બધાએ પંખા સાફ કરી નાખ્યા છે, જો પછી બેડશીટ બધી બદલીને ધોવાઈ ગઈ અને હવે હું ને બાપુજી જઈએ છીએ કામથી બહાર.
વડોદરા પહોંચી ગયા છીએ. લહેરીપુરા પોલીસ ચોકી આવી.
બાજરાનો રોટલો, વાલોળ રીંગણાનું શાક, ગાજરની કટકી, છાશ. મારું ને બાનું વાલોળ રીંગણા અને બાપુજી એની માટે બનાવ્યું છે સ્પેશિયલ ઓનલી ફ્લાવરનું શાક.
હાલ્યું ને, કેવો કલર છે?
જોરદાર.
તો વાંધો નહીં.
અત્યારે વાગ્યા સાંજના 4. વડોદરામાં અમારું આજનું પહેલું શૂટ પતી ગયું છે અને વડોદરામાં જે લોકો રહેતા હોય એને કહી દઉં, ના ખ્યાલ હોય તો બતાવી દઉં. અમે આ જગ્યાએ આવેલા હતા. આ છે બ્રેડ પકોડાવાળા. પકોડા જેને પસંદ હોય ને એના માટે આ બેસ્ટ જગ્યા છે. વડાપાવ, પકોડા.
બાકી અહીંયા બાજુમાં આ એમનું જ છે એન્જોય ફૂડ. ત્યાં sandwiches, grill sandwich, frankie, burger, બધી જ વસ્તુઓ મળે છે. क्या क्या मिलता है यहाँ पे?
Sandwich, pizza, burger.
अपना एड्रेस क्या है?
RV Desai road.
हाँ।
Bread pakora.
ये क्या RV Desai road?
Sai Kripa apartment.
Sai Kripa नहीं है ये।
Sai Kripa.
Sai Krut.
Sai Krut apartment.
देखो, ये यहाँ पे, ये कितने टाइम से हो यहाँ पे?
एक साल हो।
देखो, एड्रेस भी पूरा याद नहीं रह रहा है। Sai Krut apartment, RV Desai road.
Sai Krut apartment. Desai road.
और आगे वो कौन सा है चौक, क्या बोलते हैं?
अपने अपार्टमेंट बोला था ना, कौन सा आता? रत्ना, रत्ना याद है, वो आगे का भूल गया मैं।
ચલો ઠીક છે, હવે આટલામાં કોકને સમજાઈ ગયું છે. ગૂગલ ઉપર તો છે ને લોકેશન. ચાલો મળીએ. કેટલી અમે આવ્યા? 1 વાગે આવ્યા, અત્યારે 4 વાગ્યા, 3 કલાકથી અહીંયા હતા. હવે નીકળી જઈએ, હવે હોટલ રાખશું અમે. હોટલ રાખી લીધી છે. એમ માટે અમારી આ વડોદરામાં ફિક્સ જગ્યા હોય છે. આજે શ્રવણભાઈ, શ્રવણભાઈ ને જો નામ યાદ છે મને. આ કયો રોડ કહેવાય?
આ જેતલપુર રોડ, ચીકુવાડી.
ચીકુવાડી પેરેડાઇઝ હોટલ, બરાબર ને? પેરેડાઇઝ ને?
હા, પેરેડાઇઝ.
ચાલો, આવી ગઈ લિફ્ટ. 1700 રૂપિયાથી રૂમની શરૂઆત થાય છે. ચોખ્ખી, એકદમ ચોખ્ખાઈ હોય છે આ હોટલ. અને પાછું આ રોડ ચીકુવાડી, આ જે રોડ છે ને એ બહુ સારો રોડ છે. ટૂંકમાં બધું કનેક્ટિંગ થાય. આપણે જે કાંઈ બી જગ્યાએ જવું હોય ને, હું કેટલા 3-4 વર્ષથી આવું છું, પણ લગભગ અહીંયા રોકાણ હોય. લગભગ મારા મમ્મી પપ્પા આવ્યા હતા ને ત્યારે અહીંયા કદાચ આ જ રૂમ હતો.
અત્યારે વાગી ગયા છે 5:45. હું ઓફિસે આવી છું. એક રીલ મૂકી, એક એડિટ કરી. અને તમને બધાને ખબર છે કે અમારું એક બીજું પેજ છે ઇન્સ્ટાગ્રામમાં, અમે રાજકોટિયન, જેમાં અમે ન્યૂઝ, પછી મારી રીલ ને આનંદની રીલ ફૂડની એમાં મૂકી છે. તો એમાં છે ને થોડાક દિવસ પહેલાં એક મેસેજ આવ્યો હતો અમને, એટલે છે તો અમારા જાણીતા જ કોઈ, એમને કીધું હતું કે એક ગર્લ છે ને એ 43 દિવસથી મળતી નથી, એ 17 યરની જ છે ખાલી, અને પોલીસે ને બધાએ ટ્રાય કરી લીધી છે. તો તમે ખાલી એક પોસ્ટ મૂકી દેશો કે જો કોઈ અપહરણ થયું છે તો આ ગર્લ ક્યાંય બી દેખાય અથવા બોય છે જે એને લઈ ગયો છે એમ સમજાવીને કે કિડનેપ કરીને, એ જે મને બહુ ડીપલી ખ્યાલ નહોતો, કે મળે તો અમને ખાલી પોલીસને અથવા તો આ નંબર ઉપર એના પેરેન્ટને જાણ કરે. પછી અમે એ પોસ્ટ બનાવીને અમે રાજકોટિયનમાં મૂકી હતી. તો એટલે એ ભગવાનની કૃપા કહેવાય કે બહુ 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 thank you કહી શકાય કે આપણી પોસ્ટ જોઈ અને જેતપુર કે ઉપલેટા નજીક કોઈ ગામડું છે ત્યાં એ ગર્લને રાખવામાં આવેલી હતી ને ત્યાં એને કોઈ જોઈ હશે, એમાંથી એને પોલીસને કીધું અને એમાંથી ગર્લ મળી ગઈ છે લાસ્ટમાં હમણાં જ. એટલે એમનો મને અત્યારે મેસેજ આવ્યો હતો કે thank you so much કે તમારી એક ખાલી પોસ્ટને કારણે અમારી દીકરી જે ખોવાઈ ગઈ હતી એ અમને મળી ગઈ છે એ કે. એટલે સાંભળીને મને બહુ ખુશી થઈ કે આપણી એક પોસ્ટ એટલી બધી લોકોએ શેર કરી કે આજે કોઈની દીકરી ખોવાઈ ગઈ હતી એ એમને પાછી મળી ગઈ. બસ જો કામ ચાલુ છે મારું, થોડુંક કામ પતાવી અને બીજા થોડા કામ છે ફિટિંગ કરવા. બાનું બ્લાઉઝ આપ્યું હતું, મારી 2-3 કુર્તી હતી એ ટેલર પાસેથી લેવાની છે. બા માટે એક સરસ મજાની ચાદર લેવી છે, રાત્રે ઓઢી શકે ને એવી, એટલે બ્લેન્કેટ ટાઈપ એમ, જૂની ચાદર નહીં, મસ્ત અમે મારી આનંદ માટે લીધી હતી ને એવી જ એમને બી જોઈ છે, તો એમના માટે બી એક લેવા જ આવી છે. જો મને આજે ટાઈમ મળશે ને તો હું આજે જ લઈ આવીશ. અને હવે કામ કરવા માંડીએ. Bye bye. તો હું કહેતા ભૂલી ગઈ, સોરી, thank you અમે રાજકોટિયનના વ્યુઅર્સ કે જેમને આ ન્યૂઝને ખૂબ જ સ્પ્રેડ કર્યા એના માટે thank you. અત્યારે વાગ્યા છે 7:15. અમારી પાસે છે ને આમ ઉનાળામાં ઓઢાય ને એવા ગોદડાની ચાદર હતી, પણ શિયાળામાં ઓઢાય ને એવી પાતળી બાની ફાટી ગઈ હતી ને અમુક જૂની ને એવી હતી, એટલે બા માટે એક નવી લીધી. હમણાં બતાવું બાને, અને મને કીધું તું મારા માટે નવી લેતી આવજે, એટલે એક બા માટે લીધી અને બીજી થોડીક શોપિંગ કરી, બતાવું તમને હમણાં. એ તમારું
હા.
અમારી પાસે એવો જ છે, પણ આ લાઇટ કલર છે, આ તમારો ડાર્ક કલર, એટલે અદલા બદલી નો થાય આપણે.
હા, સરસ.
સરસ ને? એ તમારું. પછી મેં આ દરજીને સીવવા આપી હતી કુર્તી, એ સીવાઈ ગઈ તો લેતી આવી.
હા, ઠીક.
આ જામનગર તમને ઓલો રેડિયો ગિફ્ટમાં બેને મોકલ્યો હતો ને, ખબર છે? એમણે મને આ કુર્તીનું કાપડ આપ્યું હતું, એ મેં સીવડાવ્યું.
હા
અને આ માસીવાળું છે, ગયા વર્ષે માસી આપ્યું હતું ને મને કંઈક તહેવારમાં ઈ. અને આ બે કુર્તીમાં ફિટિંગ કરવાનું હતું તો ફિટિંગ કરવા આપી હતી.
હા, એટલે જ છે. કામ તો ઘણા પતાયા.
આજે મારે એક ઓલી તરભાણું આપણે જમવા ગયા હતા ને એ જ રીલ મૂકવાની હતી, આપણે નહોતા ગયા રાત્રે. પછી મેં મારી એક એડિટ કરી નાખી, મેં તો હવે હું પછી કરીશ, આજે હું બાની ચાદર લઈ આવું અને મારે દરજી આગળ જવાનું છે ને તો જઈ આવું.
ઠીક.
હવે શું જમવાનું નક્કી કર્યું તમે ને બાપુજીએ?
હવે કાંઈ નક્કી નથી કે માતા પુડલા ખાવા છે, ચણાના લોટના.
હાલો તો પુડલા જ કરી નાખી.
પેલા હું ફોન કરવાની હતી, મેં કીધું
મેં તમને ફોન કર્યો તો ઉપાડતા કેમ નહોતા? પછી મારા બાપુજીને કરવો પડ્યો.
આ રૂમમાં પડ્યો હતો અને હું તો અહીં બહાર ખુરશી પર અહીં બેઠી હતી ખાટ ઉપર.
ઠીક, હા. મેં કીધું બા ફોન નથી ઉપાડતા, પછી મેં બાપુજીને કર્યો, મેં કલર બતાવો તો તમને આ બ્લેન્કેટનો.
હમ.
ભૂખ લાગી હતી પેલા તો ઢોસા લેતી આવ, પછી વળી મેં કીધું ના ના.
પછી ક્યારેક ગરમ ગરમ ખાશું, પછી ક્યારેક.
હા.
જે બા ને અમે જે ચાદર ઓઢીએ છીએ ને એ એસીમાં બી તો એસીની જ છે સ્પેશિયલ. મતલબ આમ તો કે એસી તમારું આખી રાત ગમે એ ટેમ્પરેચરમાં ચાલુ હોય ને તો તમને બહુ ગરમી ન થાય ને ઠંડી ન લાગે. સ્પેશિયલ એસી માટેની જ છે એ અને બહુ સરસ છે, મજા આવે છે ઓઢવાની. આ છે પુડલાનું રેડી અને આ મરચી બાબુજીમાં છેલ્લે નાખીશ. બા બેસી ગયા છે જમવા.
ચટણી દેજો એકાદી.
હાલો, આપી દઉં. પુડલા, છાસ અને ચટણી લઈ આવું. ચટણી ને પુડલા ને છાસ.
એટલે.
મજા આવી ગઈ.
આપણે સીધું જ છે ને?
હા, સીધું.
આ એક પતિની આત્મકથા છે. ચહેરો એક જ, મૂડ અલગ અલગ. અગ્રી કરો છો?
કેમ છે રંજીતભાઈ?
મજામાં ભાઈબંધ?
મજા મજા, બોલ.
ના હોય, ફરીથી કહો, ફરીથી કહો, ફરીથી કયો.
જીમ ચાલુ કર્યું છે?
દેખાય છે, જીમ ચાલુ કરી.
લાગે છે ને?
ફીટ છે એકદમ ફીટ.
સુગર બંધ, રાતે જમવાનું બંધ, પણ આજે આઈસ્ક્રીમ ખાઈશું.
એટલે આવી ગયું હતું એક વીકનું.
ડાયાબિટીસ કેવું કઈ તો નથી ને?
અરે કશું નથી, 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 નથી. પ્રેમથી, પ્રેમથી, એમ એમ જ બંધ કરી દીધું.
તો સારું કહેવાય. ફાઇનલી હોટલે આવી ગયા છીએ. વાગ્યા છે રાતના 11 અને બ્લોગ પૂરો કરીશ તો અત્યારે એડિટ કરીશ અને પછી નિરાતે આરામ કરી શકશું. આગળ તમે જોયું એ અહીંયા વડોદરામાં આપણા મિત્ર છે રણજીતભાઈ, એમને મળ્યો હતો. એમના ફેમિલીવાળા બધા સાથે હતા અને મસ્ત જગ્યાએ આઈસ્ક્રીમ ખાવા માટે અમે લોકો ભેગા થયા હતા અને ઓલ ઓવર દિવસ ખરેખર બહુ સારો રહ્યો. આવતીકાલે પણ હું હજી વડોદરામાં છું અને જોઈએ આવતીકાલે શું કરીએ છીએ. હવે વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.